નમસ્કાર, ચૌધરી સમાજના દરેક ભાઈ બહેનને જય મા અર્બુદા. આજે અમે આવી ગયા છીએ મોડાસા. નારી શક્તિ એટલે શું એ આજે આપણે જાણવાના છીએ, પણ આપણી સમક્ષ નારી શક્તિનું ઉદાહરણ છે નીલાંશીબેન પટેલ અને એમના માતા કામિનીબેન પટેલ. નીલાંશીબેનના નામે વર્લ્ડના 3 રેકોર્ડ છે, એ પણ આપણે જાણીશું. એના સિવાય પોતે હોશિયાર છે ભણવામાં, સાથે સાથે સ્પોર્ટમાં પણ એક્ટિવ છે અને મિસ ગુજરાતમાં વિનર પણ છે. એટલે આજે એમના જીવન વિશે જાણી, નારી શક્તિ વિશે જાણી અને આજના યુવાનો જે પોતે 21 વર્ષની ઉંમર હોવા છતાં આટલા બધા કામ કેવી રીતે કરી શકાય એના વિશેની પણ માહિતી આપણે એમની પાસેથી જાણીશું. વધુ સમય ના લેતા આપણે ઇન્ટરવ્યૂ તરફ આગળ વધીએ. નીલાંશીબેન અને કામિનીબેન, તમે સમય આપ્યો બદલ આભાર તમારો. નીલાંશીબેન, તમે 3 world record કર્યા છે, તો એ લોંગ હેરની અંદર તમારી જર્ની ક્યારે શરૂઆત થઈ એના વિશે અમને સંપૂર્ણ માહિતી જણાવો.
નમસ્તે, જય અર્બુદા. મારા લોંગ હેરની જર્ની ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહી છે. શરૂઆત કરું તો હું જ્યારે 6 વર્ષની હતી ત્યારે હું મારી મમ્મીની સાથે સલોનમાં ગઈ હતી હેર ડ્રેસર જોડે. ત્યારે મેં વાળ કપાવવાની બહુ જ જીદ કરી હતી. મારી મમ્મી ના પાડતી હોવા છતાં મેં વાળ કપાવ્યા અને એ વખતે મારા વાળ ખૂબ જ નાના અને ખૂબ જ ખરાબ થઈ ગયા હતા. ત્યારે હું એટલું બધું રડી હતી કે મારા વાળ ફરીથી ચોંટાડી દો, હવે મારા વાળ નથી કપાવવા. મમ્મીએ કીધું કે તું રડ ના, આપણે તારા વાળ વધારીશું. અને ત્યારથી જે વાળ કપાવવાની જે બીક હતી અને એ જે ખરાબ એક્સપિરિયન્સ હતો, ઇવેન્ચ્યુઅલી સારો એક્સપિરિયન્સ રહેશે એ મને નથી ખબર. તો હા, 6 વર્ષની ઉંમરથી જ મેં મારા વાળ વધારવાની શરૂઆત કરી. એના પછી ધીરે ધીરે વાળ વધતા ગયા. રેકોર્ડ બ્રેક કરશો એવું તો ક્યારેય વિચાર્યું પણ નહોતું, પણ જેમ જેમ વાળ વધતા ગયા અને હું ક્યારેક કોઈ બી એવા વેકેશનમાં કોઈ બી પ્રવાસ સ્થળે જતી યા ફિર કોઈ બી મેરેજમાં જતી, તો લોકો હંમેશા મને કહેતા હતા કે તારા વાળ ખૂબ જ સરસ છે, તારા વાળ રેકોર્ડ બ્રેક કરી શકે છે. ત્યારે રેકોર્ડ બ્રેક કરવાનો એક વિચાર મારા મનમાં આવ્યો. અમે ગૂગલ પર અને બધે સર્ચ કર્યું કે કઈ રીતે રેકોર્ડ બ્રેક કરી શકાય છે લાંબા વાળ. તો સૌથી પહેલાં તો મેં ઇન્ડિયાના જે રેકોર્ડ્સ છે એ બ્રેક કર્યા અને એના પછી મને ખબર પડી Guinness World Records. તો સૌથી પહેલાં મેં 2018માં જ્યારે હું 16 વર્ષની હતી ત્યારે મેં ચેક કર્યું તો ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં 150 સેન્ટીમીટરનો રેકોર્ડ હતો અને અમે મારા વાળ મારી હેર લેન્થ માપી હતી ત્યારે મારી હેર લેન્થ 170.5 સેન્ટીમીટર હતી. તો અમે વિચાર્યું કે અમે તો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બ્રેક કરી શકીએ છીએ. તો અમે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડમાં ઓનલાઈન એપ્લિકેશન કરી અને એના પછી બધી જ પ્રોસેસના અંતે તેમને મને અને મારા માતા પિતાને રોમ, ઇટલીમાં બોલાવ્યા હતા અને મારો first world record, first Guinness world record, જે 170.5 centimeter hair લેન્થનો હતો, તે રોમ, ઇટલીમાં બ્રેક કર્યો મેં. એના પછી મેં 2019માં મારો પોતાનો જ રેકોર્ડ બ્રેક કરી 190 સેન્ટીમીટરનો નવો હેર લેન્થનો રેકોર્ડ બનાવ્યો ઇન્ડિયામાં જ. અને 2020માં મેં બીજી વખત મારો પોતાનો રેકોર્ડ બ્રેક કર્યો અને એ વખતે મેં 200 સેન્ટીમીટરનો નવો રેકોર્ડ. અને આ રીતે મેં સતત બે વખત મારો પોતાનો જ રેકોર્ડ બ્રેક કર્યો અને મેં ત્રણ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા. એટલે મને ગિનિસ વર્લ્ડ રેકોર્ડવાળાએ લોંગેસ્ટ હેર ઇન ટીનેજર એવરનો એવોર્ડ પણ આપ્યો છે. તો આ એક મારા વાળની અને ત્રણ ગિનિસ વર્લ્ડ રેકોર્ડની જર્ની રહી.
તો આપણે એ વર્લ્ડ રેકોર્ડની જર્ની તો જોઈ લીધી, પણ એક બીજી જર્ની પણ વાત કરવી છે. લોકો ફોરેન જતા હોય, બહાર વિદેશ ફરવા જતા હોય, પરંતુ એક સરસ વાત છે કે વાળ 7 દેશોમાં ફરે છે અને એક મ્યુઝિયમમાં જાય છે અમેરિકાના. તો એ વાળની જર્ની શું છે એ પણ આપણે નીલાંશીબેન પાસેથી જાણીએ.
તો હવે મેં ત્રણ વખત ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બ્રેક કર્યો હતો અને it's Guinness World longest hair in teenager ever. તો ટીનેજર્સમાં જે 18 વર્ષથી નાની ઉંમરના જે છોકરીઓ હોય અને 18 વર્ષની નાની ઉંમરના જે રેકોર્ડ બ્રેક કરી શકે, એમાં મારો રેકોર્ડ હતો. તો મને ગિનિસ વર્લ્ડ રેકોર્ડવાળાએ ત્રણ ઓપ્શન આપ્યા હતા કે જો તમે તમારા વાળ કપાવવા હોય તમારે, તો તમે તમારા વાળની હરાજી કરી શકો છો, તમે તમારા વાળને ડોનેટ કરી શકો છો કેન્સર પેશન્ટને અને તમે તમારા વાળ મ્યુઝિયમમાં મૂકી શકો છો. તો મેં વિચાર્યું કે જે વાળે મને આટલી બધી પ્રસિદ્ધિ અપાવી છે, જેના પાછળ મેં અને મારી મમ્મીએ 12 વર્ષની આખી જર્ની છે જે વાળ વધારવાની, એને સંભાળવાની, તો મારા વાળને હરાજી તો નહીં કરું. તો મારા પાસે બે સારા ઓપ્શન હતા કે મારા વાળને કપાવીને એને કેન્સર પેશન્ટને ડોનેટ કરું કે હું મારા વાળને મ્યુઝિયમમાં મૂકું, જેથી વર્ષો સુધી લોકો તેને જોએ, જાણે અને એના પાછળની જે 12 વર્ષની બ્યુટિફુલ જર્ની છે એના વિશે પણ અને મહેનત વિશે પણ જાણે. તો મેં નક્કી કર્યું કે હું મારા વાળ કપાવી તેને Ripley's Believe It or Not Hollywood Museum, USA, જે કેલિફોર્નિયામાં છે, ત્યાં મૂકીશ. અને મારી મમ્મીએ પણ મારી સાથે વાળ કપાવ્યા અને તેને તેના વાળ કેન્સર પેશન્ટને ડોનેટ કર્યા. તો આ રીતે અમે બંને સાથે વાળ કપાવી બંને સારા કાર્ય કર્યા છે. અને અત્યારે મારા વાળ મેં 190 સેન્ટીમીટર હેર લેન્થ મારા વાળ મ્યુઝિયમમાં મૂક્યા છે, Ripley's Believe It or Not. અને વર્ષો સુધી લોકો તેને જોશે, તેના પાછળની જે 12 વર્ષની જર્ની છે તેને જાણશે અને કઈ રીતે મેં મારા વાળને વધાર્યા છે અને ફોર એવર એન્ડ એવર માટે મારા વાળ લોંગેસ્ટ હેર ઇન ટીનેજર્સમાં રહ્યા, એના માટે હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું. તો આ રીતે મેં મારા વાળની પણ વાળ કપાવવાની જર્ની કઈ રીતે રહી, એ વખતે કોરોનાનો સમય હતો, નહીં તો એમણે કીધું હતું કે તમે ત્યાં આવીને તમારા વાળ હેર કટ કરીને આપણે ત્યાં મૂકીએ મ્યુઝિયમમાં. પણ કોરોનાના કારણે અમે મારા ઘરે જ હેર કટ કરાવ્યા અને મારા ઘરે જ અમે બધું જ વિડીયો શૂટ કરી અને બધું જ કર્યું. અને એના પછી ગિનિસ વર્લ્ડ રેકોર્ડવાળાએ એમને આખી ગાડી મારા વાળ લેવા મોકલી હતી, જેમાં 7 લોકો હતા જે મારા વાળને લેવા આવ્યા હતા, કપાયેલા વાળને 190 સેન્ટીમીટર, જેને મ્યુઝિયમમાં મૂકવાના. પણ મેઇન જ્યારે યુએસએના મ્યુઝિયમમાં મુકાય એના પહેલાં મારા વાળની વર્લ્ડ ટૂર હતી. મારા વાળ 7 અલગ અલગ દેશોમાં ગયા હતા, તેના અલગ અલગ દેશોના મ્યુઝિયમમાં મુકાયા હતા અને લોકોએ તેને જોયા, લોકોએ તેની જે એક્સ્ટ્રાઓર્ડિનરીનેસ છે એને જોઈ અને એના પછી એટ the end તે અત્યારે કેલિફોર્નિયાના મ્યુઝિયમમાં છે. તો મારા વાળને મેં એ જ મારો ઉદ્દેશ્ય હતો કે જે રીતે મારા વાળે મને પ્રસિદ્ધિ અપાવી છે, તો હું મારા વાળને પ્રસિદ્ધિ અપાવું અને મારા વાળ આટલું બધું ફર્યા તો મને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે.
હવે જ્યારે કોઈ world record બને છે, એમને કીધું 12 વર્ષની જર્ની, બાજુમાં જ કામિનીબેન બેઠા છે, તો આપણે જાણીએ કે નીલાંશીબેન પાસેથી કે એમના માતા પિતાએ એમને આ જર્નીમાં કેટલો સપોર્ટ કર્યો.
કોઈ બી, ઓનેસ્ટલી સ્પીકિંગ, કોઈ બી અચીવમેન્ટ તમારા માતા પિતાના સાથ સહકાર વગર ક્યારેય પૂરી નથી. અને હું આ મારો હોલ ગિનિસ વર્લ્ડ રેકોર્ડનો શ્રેય અને મેં મારા લાઈફમાં જે કંઈ પણ કર્યું છે એનો શ્રેય હું મારી મમ્મીને આપવા માગું છું. અને મારા પપ્પાએ જે રીતે સાથ સહકાર આપ્યો છે, કેમ કે હું મારા મમ્મી પપ્પાની એકની એક દીકરી છું, એમને દીકરા દીકરીમાં ભેદ ના રાખી જે રીતે મારો ઉછેર કર્યો છે અને જે રીતે મારા સપનાઓ, મારા પેશન જે છે એના માટે સાથ સહકાર આપ્યો છે, એના માટે હું ખૂબ ખૂબ આભારની અનુભૂતિ કરી રહી છું. મારા કરતાં મારા માતા પિતા એક મોટી ઇન્સ્પિરેશન છે આ સોસાયટી માટે કે તમારે કઈ રીતે તમે તમારા દીકરાને જે કરવું છે લાઈફમાં, એને જે સપનાઓ છે એ પૂરા કરવામાં કઈ રીતે સાથ આપી શકો છો. તો મારા માટે રિયલી વર્ડ્સ નથી કે હું કઈ રીતે thank you કહી શકું મારા માતા પિતાને, એમણે ખૂબ જ સાથ સહકાર આપ્યો છે.
હવે ઇટલીની અંદર એક ટીવી શો હોય છે, એ ટીવી શોની અંદર ભાગ પણ નીલાંશીબેને લીધો હતો, તો એ કયા પ્રકારનો શો હતો એ વિશેની માહિતી પણ આપણે નીલાંશીબેન પાસેથી લઈશું.
જેમ કે મેં તમને જણાવ્યું કે મારો ફર્સ્ટ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ રોમ, ઇટલીમાં થયો હતો, ત્યારે મેં એક ઇટાલિયન ટીવી શો પણ કર્યો હતો, લે નોટી દે રેકોર્ડ નામ. એ શોમાં દરેક અલગ અલગ દેશોના જે એક્સ્ટ્રાઓર્ડિનરી લોકો છે, જેમણે પોતાની લાઈફમાં કંઈ એક્સ્ટ્રાઓર્ડિનરી વસ્તુઓ કરી છે, જે એક્સ્ટ્રાઓર્ડિનરી રેકોર્ડ બ્રેક કરવા આવેલા છે, તે બધા જ લોકો તે શોમાં તેમને તેમના રેકોર્ડ્સનું પ્રદર્શન કરવા, તેમના રેકોર્ડ્સનું ઇન્ફોર્મેશન આખી દુનિયાને મળે કે કઈ રીતે તેમને પોતાની આખી જર્ની રહી છે રેકોર્ડ્સની, એ રેકોર્ડ અને એમાં પણ મને ભાગ લેવાનો મોકો મળ્યો અને મેં 16 વર્ષની નાની ઉંમરે એક ઇટાલિયન ટીવી શો કર્યો, એના માટે પણ હું ખૂબ જ આનંદની અનુભૂતિ કરી રહી છું. ત્યારે બોલવામાં આવ્યું કે nilanshi patel ફ્રોમ ઇન્ડિયા, અને ઇન્ડિયાનું મેપ જ્યારે સ્ક્રીન પર દેખાયો એ એક ખૂબ જ પ્રાઉડની મોમેન્ટ હતી. અને મારા માતા પિતા પણ મારી સાથે હતા, તો એમની પણ આંખોમાં જે ખુશીના આંસુ હતા એ અનફોર્ગેટેબલ મોમેન્ટ છે મારી લાઈફ.
આ એવી ક્ષણ છે જે કેમેરા ઉપર તો આપણે વર્ણવી ના શકીએ, પણ આ એ એક સમય જે અનુભવ કરતું હોય એને જ અનુભવ થાય. આપણે તો ખાલી સાંભળીને સમજવાનો પ્રયત્ન કરી શકીએ. હવે નીલાંશીબેને ઇન્ડિયામાં પણ ઘણા બધા રેકોર્ડ બ્રેક કર્યા છે. તો એ કયા કયા રેકોર્ડ છે એના ટૂંકમાં જે 4-5 નામ છે એ એમની પાસેથી જાણીએ. ઘણા બધા છે, એ લિસ્ટ પણ અમે તમે ટૂંકમાં પ્રોવાઈડ કરીશું. તો કયા રેકોર્ડ છે એ પણ અમને જણાવો.
તો ગિનેસ વર્લ્ડ રેકોર્ડની પહેલાં મેં તમને જણાવ્યું કે પહેલાં મેં ઇન્ડિયાના રેકોર્ડ્સ બ્રેક કર્યા. તો ઇન્ડિયાના જે મોટા મોટા રેકોર્ડ્સ છે, મેં ઇન્ફોર્મેશન લઈને અમે સૌથી પહેલાં Best of India record, Limca Book of World Record, Nobel World Record, Exclusive World Record જેવા અલગ અલગ અનેક જે ઇન્ડિયાના વર્લ્ડ રેકોર્ડ્સ છે, જે પ્રેસ્ટિજિયસ ઇન્સ્ટિટ્યૂટ્સના જે વર્લ્ડ રેકોર્ડ્સ છે, તે વર્લ્ડ રેકોર્ડ્સ મેં બ્રેક કર્યા.
લોંગ હેરની અંદર world record તો થઈ ગયા, પરંતુ નીલાંશીબેન ત્યાં અટકતા નથી. 18 વર્ષની ઉંમરે એ પોતાના એન્ટરપ્રાઇઝ, પોતાનું બિઝનેસની સ્ટાર્ટઅપ કરે છે. જે વખત સ્ટાર્ટઅપની આપણે વાત કરીએ છીએ, એ પોતાનું બ્રાન્ડનું એક સ્ટાર્ટઅપ કરે છે. એમની સામે બે બોટલ આપણે મૂકેલી છે, એક તેલ છે અને એક શેમ્પુ છે. એ બંનેની શરૂઆત એમને કરી, તો એ વિશે પણ આપણે એમની પાસેથી જાણીએ.
તો મેં 3 વખત ગિનેસ વર્લ્ડ રેકોર્ડ બ્રેક કર્યા હતા. મને ઘણી બધી મલ્ટીનેશનલ કંપનીની એડવર્ટાઇઝિંગની ઓફર આવતી હતી હેર અને સ્કિન રિલેટેડ પ્રોડક્ટ માટે. ત્યારે મેં વિચાર્યું કે મેં જે નાનપણથી જે મારી મમ્મીની સિક્રેટ રેસિપીની પ્રોડક્ટ્સ જે યુઝ કરી છે, જેનાથી મને ફાયદો થયો છે, હું તે જ પ્રોડક્ટ લોકો માટે લોન્ચ કરું, જેથી લોકોને પણ ફાયદો થાય અને હું મેકિંગ ઇન્ડિયામાં મારું યોગદાન આપી શકું. એટલા માટે મેં મારી પોતાની જ નીલાંશી એન્ટરપ્રાઇઝ મારી બ્રાન્ડ લોન્ચ કરી છે અને એમાં હેર અને સ્કિન રિલેટેડના પ્રોડક્ટ્સ છે. પણ સૌથી બે મેઇન પ્રોડક્ટ્સ મારી નીલાંશી એન્ટરપ્રાઇઝના છે, નીલાંશી હેર ઓઇલ અને નીલાંશી શેમ્પૂ, જે તમે જોઈ પણ શકો છો. તો આ એક સ્ટાર્ટઅપ છે જે મેં વિચાર્યું કે લોકોને પણ ફાયદો થાય અને એટલા માટે મેં મારું જે મેકિંગ ઇન્ડિયા પ્રોજેક્ટ છે એમાં પણ મારું યોગદાન આપી શકું, એટલા માટે મેં મારું પોતાની જ બ્રાન્ડ લોન્ચ કરી છે.
મેં શરૂઆતમાં ઇન્ટ્રોડક્શનમાં નારી શક્તિનો ઉલ્લેખ કર્યો હતો.
હેર ગ્રો કરવા એ કુદરતી વાત છે, એને મેન્ટેન કરવા, એની પાછળ મહેનત કરવી એ આપણી દરેકની મહેનત હોય છે. એના સિવાય જીવનમાં એક્સ્ટ્રા કઈ એક્ટિવિટીઓ કરી છે એના વિશે હું તમને જણાવું. ટેબલ ટેનિસની અંદર એ નેશનલ પ્લેયર છે. તો એ કેવી રીતે રમવાની શરૂઆત કરી, કયા ધોરણમાં હતા ત્યારથી રમવાની શરૂઆત કરી, અત્યારે કઈ જગ્યાએ સ્કૂલને કે કોલેજને પ્રેઝન્ટ કરી રહ્યા છે એ પણ આપણે એમની પાસેથી જાણીશું.
જેમ કે મેં જણાવ્યું કે મેં મારો પહેલો Guinness World Record 170.5 સેન્ટીમીટરનો બનાવ્યો. બીજો Guinness World Record 190 centimetre hair length બનાવ્યો વાળની લંબાઈનો, અને ત્રીજો Guinness World Record 200 centimetre વાળની લંબાઈનો. અને એ સાથે સાથે જ મારા વાળ ક્યારેય મારે કોઈ બી એક્સ્ટ્રા કરિક્યુલર પ્રવૃત્તિમાં ક્યારેય મારા વાળ અવરોધક નથી બન્યા. મને સ્પોર્ટ્સ પણ એટલું જ રમવાનું ગમે છે. મને ફૂટબોલ, ચેસ, ટેબલ ટેનિસ આ બધા સ્પોર્ટ્સ રમવાના ખૂબ જ ગમે છે, પણ ટેબલ ટેનિસ એ મારું સૌથી ફેવરેટ સ્પોર્ટ્સ. હું જ્યારે સાતમા ધોરણમાં હતી ત્યારે મેં ટેબલ ટેનિસ રમવાની શરૂઆત કરી. મારા કોચે મને ખૂબ જ સાથ સહકાર આપ્યો અને હું ખેલ મહાકુંભમાં ફર્સ્ટ પ્રાઇઝ વિનર બની એ જ વર્ષમાં, જે વર્ષે મેં સ્ટાર્ટ કર્યું ટેબલ ટેનિસ રમવાનું. એના પછી મેં ટેબલ ટેનિસમાં મારા કોચોએ પણ મને ખૂબ જ સાથ સહકાર આપ્યો અને નાઇન્થમાં, જ્યારે હું નવમા ધોરણમાં હતી ત્યારે મેં ટેબલ ટેનિસ નેશનલ્સ કર્યું. મારું ફર્સ્ટ નેશનલ ત્યાગરાજ સ્ટેડિયમ દિલ્હીમાં હતું. ત્યાં મેં મારા જવાહર નવોદય વિદ્યાલયને રિપ્રેઝેન્ટ કર્યું. આ રીતે મારી સ્પોર્ટ્સની જર્ની પણ મારે સાથે સાથે રહી મારા લોંગેસ્ટ હેરની સાથે. અને મારા ટેબલ ટેનિસ એ મારા લાઈફ ટાઈમનું સ્પોર્ટ્સ છે, કેમ કે હાલ પણ હું આઈઆઈટી ગાંધીનગરમાં છું. હાલ પણ હું ટેબલ ટેનિસ સેક્રેટરી છું આઈઆઈટી ગાંધીનગરની અને ટેબલ ટેનિસ ટીમની કેપ્ટન પણ છું. મેં ગયા વર્ષે મારા આઈઆઈટી ગાંધીનગરની આઈઆઈટી દિલ્હીમાં અને આ વર્ષે રિસેન્ટલી આઈઆઈટી બોમ્બેમાં આઈઆઈટી ગાંધીનગરને રિપ્રેઝેન્ટ કર્યું છે ઇન્ટર આઈઆઈટીમાં.
નીલાંશીબેન બાળપણથી ભણવામાં હોશિયાર હતા. ધોરણ 10ની અંદર 90%થી પાસ થઈને અને ધોરણ 12ની અંદર 92 એટલે 92% લાવ્યા હતા. અત્યારે તે આઈઆઈટી ગાંધીનગરમાં અભ્યાસ કરે છે, તો એ અભ્યાસ કાળ દરમિયાનનો એમનો જે અનુભવ છે એ પણ આપણી સાથે શેર કરશે.
તો નાનપણથી જ મને અભ્યાસમાં ખૂબ જ રસ, હંમેશા એવું હતું કે હું ફર્સ્ટ જ આવવી જોઈએ. એટલે મારા વાળની જર્ની છે કે મારું સ્પોર્ટ્સનું કે એક્સ્ટ્રા કરિક્યુલરનું જે કંઈ પણ છે, એમને ક્યારેય મારા અભ્યાસમાં અવરોધક નથી બન્યા. હંમેશા હું તો એવું વિચારું છું કે હું જ્યારે સ્પોર્ટ્સ રમીશ તો તે વધારે મારા માઇન્ડને સ્ટ્રોંગ કરશે અને એ વધારે મારા અભ્યાસમાં હેલ્પ કરશે. તો અને હું જણાવતા ખૂબ જ આનંદની અનુભવ કરી રહી છું, હું મારા અરવલ્લી જિલ્લાની પહેલી દીકરી છું જેને જેઈ એડવાન્સ ક્લિયર કરીને આઈઆઈટી ગાંધીનગરમાં, આઈઆઈટીમાં, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં એડમિશન મળ્યું છે. હું હાલ આઈઆઈટીના ફાઇનલ યરમાં બીટેક કેમિકલ એન્જિનિયરિંગમાં કરી રહી છું અને નાનપણથી જ જે ભણવાનો જે રસ છે અને અલગ અલગ એક્સ્ટ્રા કરિક્યુલર અને મલ્ટીટાસ્કિંગ કરવાનું જે મારું રહ્યું છે, તે પણ હું મારા મમ્મી પપ્પાને thank you કહીશ કે તેમણે હંમેશા મને મલ્ટીટાસ્કિંગ કરવા માટે હેલ્પ કરી છે અને હંમેશા પ્રોત્સાહન આપ્યું છે તેના માટે. એના જ કારણે મેં બધી જ અલગ અલગ વસ્તુઓ હું કરી શકી છું એકસાથે.
આપણે શિક્ષણ વિશે જાણ્યું, world record વિશે પણ જાણ્યું, સ્પોર્ટ વિશે પણ જાણ્યું. હવે એ પણ હજુ પણ એક મુદ્દો રહી જાય છે. મિસ નેશનલમાં ફર્સ્ટ રનરઅપ રહ્યા હતા, તો એ કઈ હતું અને એમાં કયા પ્રકારના ક્રમ હોય છે, તો એ વિશે પણ માહિતી આપણે નીલાંશીબેન પાસેથી લઈએ.
સ્પોર્ટ્સની સાથે સાથે મને મોડલિંગ, એક્ટિંગ, ડાન્સિંગ એ બધામાં પણ ખૂબ જ રસ અને એના માટે સૌથી પહેલાં હું miss arvalli માં મેં પાર્ટિસિપેટ કર્યું અને હું miss arvalli 2023 બની. એના પછી મેં મિસ ગુજરાતમાં પાર્ટિસિપેટ કર્યું અને હું miss gujarat 2023ની પણ વિનર બની. અને હું ખૂબ જ આનંદની અનુભૂતિ કરી રહી છું એ બતાવવા કે જ્યારે હું ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા નેશનલ લેવલે મિસ નેશનમાં ગઈ નાગપુર ખાતે, ત્યારે ત્યાં અલગ અલગ રાજ્યના બધા જ જે વિનર્સ હતા, અલગ અલગ રાજ્યના, જેમ કે હું મિસ ગુજરાતની વિનર હતી, એ રીતે બધા જ વિનર્સને સાથે મેં કમ્પીટ કર્યું અને હું miss nation first runner-up બની. તો એમાં તમારી ઓવરઓલ પર્સનાલિટી, તમારું વોક, તમારું ટોક, આ બધું જ ઓવરઓલ તમે તમારું કરંટ અફેર, તમારું જનરલ નોલેજ કેટલું સારું છે, એ બધા જ રીતે બધું જ આવરી લઈને એ વિનર્સ અને રનર્સ અપ ડિસાઇડ કરે છે. અને હું ખૂબ જ પ્રાઉડ ફીલ કરી રહી છું કે હું miss nation first runner up બની.
જ્યારે કોઈ વ્યક્તિને સફળતા મળે છે ત્યારે એની અંદર ઈગો આવી જાય છે. આટલી સફળતા મેળવ્યા છતાં પણ સમાજ સેવા સાથે જોડાઈ રહેવું એક મોટી વાત છે. નીલાંશીબેન એનજીઓ સાથે સંકળાયેલા છે. કયા કયા એનજીઓ સાથે જોડાઈને સમાજ સેવાના કાર્યો કરે છે એ પણ આપણે એમની પાસેથી જાણીશું.
જેમ કે મેં તમને જણાવ્યું કે મેં 18 વર્ષની ઉંમરે જ મારું નીલાંશી એન્ટરપ્રાઇઝનું સ્ટાર્ટઅપ કર્યું હતું. ત્યારે મેં મારા નીલાંશી એન્ટરપ્રાઇઝની પહેલી કમાણીથી મેં તેને કોવિડ પેશન્ટને કોવિડ હોસ્પિટલમાં ડોનેટ કર્યા હતા અને તેની સાથે સાથે મેં 51,000 રામ મંદિર અયોધ્યામાં પણ દાન કર્યા હતા. તેની સાથે સાથે મને ઘણા બધા એનજીઓ સાથે જોડાવવાનું, તેમાં મારું યોગદાન આપવાનું ખૂબ જ ગમે છે. જેમ કે હું શ્રવણ સુખધામ સંસ્થામાં જોડાયેલી છું, જ્યાં પક્ષી બચાવો અભિયાનમાં પણ મેં મારું યોગદાન આપ્યું હતું અને ઘણા બધા લોકોને તેમાં જોડાયા હતા. તેની સાથે સાથે હું સ્ત્રી સશક્તિકરણ અને બાળકોના ભવિષ્ય માટે અને બાળકોના એજ્યુકેશન માટે પણ અલગ અલગ સંસ્થાઓ સાથે જોડાયેલી છું. હું જય અંબે મંદબુદ્ધિ આશ્રમમાં પણ જોડાયેલી છું અને તેની સાથે સાથે મિક્કી અમોદ ફાઉન્ડેશન, જે કેન્સર પેશન્ટ્સ માટે વીક બનાવીને તેમને આપે છે ટાટા હોસ્પિટલમાં, હું મિક્કી અમોદ ફાઉન્ડેશન સાથે પણ જોડાયેલી છું અને લોકોને પોતાના વાળ ડોનેટ કરવા માટે પણ પ્રેરણા આપું છું.
આ બધી જ સંસ્થાઓ સાથે, આ બધા જ એનજીઓ સાથે મને જોડાવીને મને લોક કલ્યાણના અને લોકોના મોઢા પર જે સ્માઇલ આવે છે ને, એવા કાર્યો કરવાનું ખૂબ જ ગમે છે.
હવે આપણે ઇન્ટરવ્યૂના અંત તરફ જઈ રહ્યા છીએ. નીલાંશીબેનને છેલ્લો પ્રશ્ન પૂછીએ. એમનું જીવન અત્યારના યુવાનો અને યુવતીઓ બંને માટે પ્રેરણાદાયી છે, પરંતુ સમાજની અંદર થોડો ઘણો પણ જે ભેદભાવ રહ્યો છે ને યુવતીઓ આગળ કેમ નથી વધી શકતી અથવા એમને આગળ વધવું હોય તો કેવી રીતે વધી શકે, એ માટેનો મેસેજ અથવા એક સંદેશો નીલાંશીબેનને આપવો હોય તો એ શું આપે?
સૌથી પહેલાં હું વાલીઓને સંદેશો આપવા માંગુ છું, દીકરા દીકરીઓના માતા પિતાને, કે જે રીતે મારા માતા પિતાએ દીકરા દીકરીમાં ભેદ ના રાખી હંમેશા મને સાથ સહકાર આપ્યો છે. જે રીતે મેં world record બ્રેક કર્યો, કે હું અત્યારે IIT Gandhinagar માં છું, કે મેં સ્પોર્ટ્સમાં કે મારું મોડલિંગમાં મને જે પેશન છે એ મને ફોલો કરવા દીધું, એ જ રીતે હું તમને કહેવા માગું છું કે તમે પણ તમારી દીકરા દીકરીને જે કંઈ સ્પોર્ટ્સમાં કે ગમે તે ઇતર પ્રવૃત્તિમાં ઇન્ટરેસ્ટ છે તેમાં તેમને સાથ સહકાર આપો અને તેમને આગળ વધવા માટે ઇન્સ્પાયર કરતા રહો. જે રીતે મારા મમ્મી પપ્પાએ ઇન્સ્પાયર કર્યા છે અને હું અત્યારે પણ હું આ જગ્યાએ સ્ટોપ નથી થવા માંગતી, હું આગળ પણ ઘણું બધું અચીવ કરવા માંગુ છું. એ જ રીતે જો તમે પણ સાથ સહકાર આપશો તમારા દીકરા દીકરીને તો તે પણ આગળ ખૂબ જ અચીવ કરી શકશે. અને હું તો આશા કરું છું કે મારાથી પણ ઘણા અને મારાથી પણ વધારે તે રેકોર્ડ બ્રેક કરે અને તે અચીવમેન્ટ્સ આપણા ગુજરાતને નામ રોશન કરે. અને હું જે યંગ જનરેશન છે એમને એક સંદેશ આપવા માગું છું કે તમે મલ્ટીટાસ્કિંગ કરી શકો છો, જસ્ટ તમારે તમારા ઉપર ભરોસો રાખવાનો છે કે I can do this. જે રીતે તમે ફક્ત અભ્યાસમાં જ રસ ના રાખો કે અગર હું બીજું કંઈક કરીશ મારા અભ્યાસ ઉપર અસર પડશે, પણ તમે બીજી બધી વસ્તુઓ પર પણ તમારું ઓવરઓલ ડેવલપમેન્ટ પર ફોકસ કરો, કેમ કે હાલ આપણા યંગ જનરેશનને ઓવરઓલ ડેવલપમેન્ટની ખૂબ જ જરૂર છે. હું ખૂબ જ આશા કરીશ કે તમે પણ નવા નવા સ્પોર્ટ્સ રમો, તમે પણ તમારું ફિઝિકલ મેન્ટલ હેલ્થ એકદમ સ્ટ્રોંગ રાખો અને આપણા દેશનું, આપણા મમ્મી પપ્પાનું આપણે સાથે મળીને નામ રોશન.
નીલાંશીબેનના જીવન વિશે તો જાણી લીધું, પરંતુ અમે આ સંપૂર્ણ વિડીયોને ચેપ્ટર 1 તરીકે માનીશું, કારણ કે આવતા સમયમાં ફરીથી એરિયા કંઈક સારું કાર્ય કરશે, કંઈક નવી અચીવમેન્ટ મેળવશે, એટલે અમે ફરીથી ઇન્ટરવ્યૂ લેવા આવીશું એવો અમને વિશ્વાસ છે. અને જે કોઈ પણ ઇન્ટરવ્યૂ સફળ થતું હોય તો એના પાછળ ઘણા લોકો સંકળાયેલા હોય છે. તો સૌથી પહેલાં તો કામિનીબેનનો આભાર કે અમે તો નહોતા જાણતા કે કોઈ સમાજની અંદર કોઈ આપણી દીકરી છે જે 3 world record મેળવે છે. એમને સંપર્ક કર્યો અને જણાવ્યું એ બદલ એમનો આભાર માનીએ છીએ. આજે સમય આપીને ઇન્ટરવ્યૂ આપ્યું નીલાંશીબેનનો આભાર માનીએ છીએ અને કેમેરાનું શૂટિંગ અને એડિટિંગનું કામ મયંકભાઈ કરી રહ્યા છે, તો મયંકભાઈનો પણ આભાર માનીએ છીએ. અને આવા જ વિડીયો સમાજના અમે લઈને આવતા રહીશું. જોતા રહો અને સબસ્ક્રાઈબ કરો. જય મારબુદા.
ધન્યવાદ.